આ કોઈ નહીં ઠાકરવાની નકે.
પૈસા આ ચોખ્ખું લીધું એમ કે નવરા માથામાં તોડવું છે, બોલી ગયો છે ને ઘણો.
કેમ નહીં આલે બધી પૈસે પીવો.
એટલે તમે કરો.
આપણે પૈસે પીવો છે, મફત પીવો છે.
પાણી કાઢો હે. હાલ તો દેખો, બપોરે વળતર નહીં દેખાય રમ નહીં.
એ ખાડો તો છે આપણે. ના, એ ખાડો દેખાય મને તો. અમને તો સડતો જ નથી પાછો.
હાલ તો દેખાય.
અમને સડતો નથી પાછો.
ગાધું ખાવા નક ચક્કર આવજે તાર.
ખાઈને તમે આ જ. ના ના, ખાઈને આવે, અમે થોડો ભૂખ્યા આવે.
એ પડતા નહીં ઘરે.
હાલશે કે નહીં હાલે?
હાલ છે.
ભીખાભાઈ હાલશે તો ખરી.
ટૂંકો પાડો ભીખાભાઈ.
ભીખાભાઈ, એ ભીખાભાઈ,
શેક નહીં.
શેઠ ને
શું?
માલ.
શેનો માલ?
માલ છે કે નહીં?
આપણે ડુંગળી ભજીયા.
અલા ભાઈ, તમે તો ગામમાં ભેળા થઈને બધાને બંધ કરાયો, હવે શેનો માલ હોય?
માલ તો પડ્યો હોય ફોનમાં.
અમે ભાયલા છે, તમે ઓલા ગાળતા હતા.
ના ના ભાઈ, અમે ક્યાંય ગાડ્યું નહીં.
આલુ છે કે નહીં આલુ?
ના ભાઈ, હદય.
ખોટા આરોપ મત નાખો તમે હો.
અલા ભાઈ, છે હાલી.
હા,
તાર ગલાસી છે ના પડ્યા છે?
ગલા છે ભાઈ.
ગલાસ તો પડ્યા હોય, ઘર હોય તો પાણી પીવાય તો હોય ગલાસ તો.
અરે ભાઈ, મેં કીધું
આ દારૂ મેકાય છે, મેકજી તમે.
સારું મેં કાંઈ છે.
એક વાત કહું, આલુ ખાઈ પણ તમે આગેવાનની કોઈ કોણ ના તો.
ના રે ભાઈ, અમે પીવા બીજું કામ કહો.
આમાંને જ હમણાં રાતના હમણાં જે લઈને ગયો દવાખાને.
હા, તો પૈસા રોકડા હાલો પેલા.
પૈસા તે છૂટ્યા તમારા પાસે?
પૈસા તો ભાઈ રોકડા હાલે. મારા પાસે છૂટા નહીં, 200 નહીં. તમારે તમને ચાલો ને.
મારા પાસે 200 ને આપણે ફોન એક બોજી પીઓપી.
એમ કરો, બે ફોન એક બે આલો બે.
બે બે ગ્લાસમાં આલુ છે.
હા, તો એમ કરો, ગ્લાસમાં આલો, પીવા પર મળે ઘરે ચાલ આપણે.
કોરું આલજો એકદમ બ્રાન્ડેડ.
અરે ભાઈ, ઘરે લઈને જા તો ડૂસી બુડસી એના કરતા ભાઈ પીએ પણ
કાચમાં અમે નથી પીતા.
કાશમાં ચાલશે.
ઓય આડે તો પા હું આલુ.
કે આડે જ છે વળી.
અરે ભાઈ,
હા, તો ઓય પેલી બાજુ ઓઢે બેહો.
અરે ભાઈ, ઓણા આવજો ઓણા રૂપિયા.
હવે હવે બોલો હવે.
ઓમ
એ આ તો મોટું છે.
તો બે તો ચાલશે. ચાલશે લઈ તો બેન.
આ નતા ગાળતા ની દાડે શું બોલતા હતા વળી?
લો.
તમે ના પાડતા, મને કાઢો ને.
એ દાડે ના પાડતા ના, મને તો હાલો. અમે તો કેટલા અડધી નજી મેં ઉડીને આવ્યા ધોયેલા.
હો હો હો
ઓવે.
કોઈ નેઠા જ નહીં.
બેઠા આવ્યો વળી.
હો.
આ કેટલા નો આવ્યો? ઉભા રહે છે, પીવો છો ડાયરેક્ટ આયરા બસ.
કેટલાનો આવી ભાઈ?
હા, એ હોવાનું.
કેટલાનો આવ્યો? હો હો નું ડાયરેક્ટ.
હા, શું કહો? એટલો ધોકા ચેમ લાવે છે?
ઓવે.
અમે લઈને આ ઓલું પડ્યું અમારે લાકડું મોટું ભાવ.
આપણે એ ભાડો આગેવાની બંધ તો કરાયો હે, પણ આગેવાનને ખબર ના પડે એવી રીત પીવો પડશે આપણે.
હા, ઓવે, પાછો મને પીને નીકળી જાવ બરાબર નહીં અંદર બરબે ને ઓલા જીગો ભાઈ ને ઓલા હરખો ભાઈ.
ઓવે, ઈ દાડે ખબર હોય ખોટું કરી પડ્યા.
ઓવે પડ્યા સોલોણા આપ્યા ઓણા બે ભાઈ.
ઈ દાડે પાટા પાટીના પૈસા આપી આલે તો ઈને હમણાં પૈસાનું કે તો આપણને કે ને અમે કે પડ્યા હતા.
ઓલા ભીખાના બાતી ને તો ભીખા ભાઈ ના.
ભીખા ભાઈ ને હમ આપણે બાચી યાર.
આપણે બાતી આજ કોઈ કેવું ને સોનું મોનું એવો પીવો. હા, તો તને પાવો હે ને.
ના ભાઈ, અમારે કને પૈસા ઘણા છે ભગવાન આલેલા.
ભીખાભાઈ.
ભીખાભાઈ.
ઓ ભીખાભાઈ.
એ ભીખાભાઈ.
હા, માલ બીજો છે કે નહીં?
ના ભાઈ,
એટલે અમે તમે વાતો કરવા આયા, તમે કે પીવા આયા?
તમે કેમ હોય બેઠા તમે?
એટલે આ ગ્લાસમાં હોટલ લઈને બેઠા નહીં તો કોઈને વાત આપણે ના કહેવાય.
ઓહો, તો આ ગ્લાસમાં શું છે ગ્લાસમાં?
એટલે ઓમ મારા આમ તો માલ છે નો?
હા?
માલ છે નો?
માલ નહીં, શેક નહીં એમ.
આ તો લીંબુ શરબત છે.
એટલે શેનું છે? શું છે?
લીંબુ શરબત છે આ તો. આ ફોડી દો કે.
હા, બે ના લે ભાઈ, બે
બોલો, દારૂ ગધા અમે તો.
એટલે તમે બધાને ગામમાં ભેળા થઈને બંધ નહીં કરાયો દારૂ?
હા, આ તો તમે વેચો છો જે મેડમ એમ કહો.
કોણ વેચે?
આ તો આ કોણ વેચે? તો પીવી આ મેકા છે ને.
નહીં હાલવાનું? નહીં હાલવાનું? હેડો લે, આગેવાન પાસે.
એક વાત તમને કહું, આલુ ખરી, પણ તમારે કોઈ કહેવાનું નહીં. પૈસા દઉં છું રોકડા પેલા.
હા, રોકડા રોકડા.
આગળ નહીં, બાકી ઈ પેલા લાવો.
આ કેટલા ઈ તો 200 લાગી નાખેલા તો.
કેટલા બાકી બોલ?
2500 રૂપિયા.
મારે પાસે 2500 નતા.
2500 ભાઈ ભાઈ.
ધોકું મેલાવો એના
લે, બોલ બોલ નથી કરતું.
એ તમે બેહી જાઓ લ્યા, લડો મત.
અલા, મારો એટલે ઇન્જિન મારો.
લે ભાઈ, એ 2500 રૂપિયા.
લાવો.
લે લે ભાઈ, આ 200 તો આ બાકી હતા ને 200 નો હાલ.
200 ખરા તું.
કોરો હાલ દો.
400 બાકી હતા, ચૂંટણી કેમ
અલા, 200 હતા સોનું.
ઈ લાવો પેલા એના કોરાના પૈસા લાવો.
આ તો આલે એમાં.
ઈ તો બાકી હતા ઈ આલે લાવો.
બાકી નહીં માર ભાઈ.
લે, લે,
તો નહીં આલવું તો હવે જે કરવું એ કરી નાખો.
કોઈ નહીં, અમે તો
હેડો લે, આગેવાન પાસે.
ના, ના,
આગેવાન પાસે આવું.
એ હોય નથી પીવો, જો શેઠાજી.
અરે, બે
અમે ખાટલા ઉપર બેસી લો. આ બેઠા હોય.
શેઠાજી હોય અમાર પાસે આવીને બેઠા છે.
હેડો, ઓય આવરા, આપણે ખાટલા ઉપર બેસી.
તો બોલતા હા, હોય કની આવીને બેહી ગયા, ભાઈઓ કરી પીવા.
અલે, એ બંધ થઈ જાજે, આ નોકર ધોકો
એ તમે તો થઈ જાજો, યાર, નાખું છું.
ભાઈ, આપી ભાઈઓ છો, કોઈ કેમેરા લેજો બા, બેઠો બેઠો બોલી છે.
હવે નાખી ગયા તમે હો હારો.
લ્યા, હજી થોડું પીવું પડશે.
એટલે હમણાં તમારે આપણે ખાલી એક પેક મારો છે, પછી તમને અસલી રૂપ બતાવું.
ઓલી મકાજી પીવો હોય નથી પીવાય. હોય આયારા ઓલા દલો ભાઈ આપણે ભાઈઓ છો, જણો કોઈ ખબર
ઈ દલો ભાઈ કે અમે ના કે ભાઈઓ ભાઈઓ.
એ અલા ને એ ભોય બેહો કે લે, ભોય બેહો.
બેઠ અહીં.
તો આયારા પાછા
બેઠ અહીં.
એ બંધ હો લ્યા. શેમાં લ્યા, ખોબે પીશે?
ખોબે
ખોબે ને તમારે હાલવું પડે
આ તો પેલો ગ્લાસ પડ્યો લાવો રો.
આ પડ્યા કે લાવો
ઈ તો ઓય નાહી.
ના હાલો, ઈ આમાં જોવે.
ઓય નાહી પણ.
હેડો લે, આગેવાન હેડો.
ઊભા થઈને લઈ લો.
તો તમે આલા પૈસા અમે આલો કે મફત નહીં પીતા અમે, મફત નહીં પીતા અમે.
ઊભા થઈને લઈ લો.
તમે પીવા આયા તો રડા રડા નું બોલ બોલ નથી કરવું હોય. શેઠાજીને બોલ બોલ કરવાનું બોલવાનું.
ઓ ભાઈ, તમારે પંચાયત નહીં કરો ને વધારે.
લો પકડો.
પેલા હું બેઠો તો, પેલું કોણ
એ, આ તું પીવાનું કર.
વધારે બોલો મત તમે.
પૂરું તો આલો યાર.
બોલતો જ નથી, નહીં મારી આપણે.
20 રૂપિયા વધારે.
એ પૂરું ઈ 100 રૂપિયાનું છે.
આ ભાઈ હે, આ બાર લઈને અમે ફરજ છે આધી.
અલે ગલાસ ભાલે ગોડામાં આવશે સીધો.
બંધો લે, બંધો.
ફોડી દેજો બાબુ.
હા, એ 200
વધારે પીવું હોય વધારે?
હવે લાવો.
અમન તો આલો.
બીજા 100 રૂપિયા લાવો.
ના, અમે આલા આલે પડે.
પેલા આલો તો.
લ્યો.
લાવ.
એ 200 ના અમારે ભેગા હો.
હો ના હાલો રે.
એ અમન તો પાવે એક.
અલે અમે શાની પાવો? અમે ધંધા વગર તમે પાવો અમે.
પાવો કરી પાવો કરી, પણ હવે ઝઘડો નહીં કરો ને.
હા, નહીં કરો.
જો પેલો ગ્લાસ લાવો અમે પાવો.
ગલાસ લાવો રો.
બેગ
લાવો, બોલ તો.
ભાઈ, 50નું એટલું આવે.
બેગ ભર.
બે ભર ને ભાઈ.
હોવાનું કીધું ભાઈ, અમે હોવાનું.
હા, ઈ 100 100નું જ એટલું આવે.
ના પેક આવે.
કડક માલ છે.
ના, કડક ના.
ના ખાઈ ગયા.
ના, કડક ના હોય તો કોઈ ને મને ભાઈ પૂરું પૂરું ભરી નાખ.
તારે પીવું હોય તો પી ને કે ઊભો થઈ જાય છે.
ના ભાઈ દલા એ બબડા ફટોફટ આય.
કોઈને આલો ભગવાન.
એ ભાઈ, આ માલ છે એ કોકરામાં પડ્યું રહે ને પછી પીએ.
અલા, ઊંધિયું નત કરો લ્યા હોય. ઓછું પીધા.
અમે નત કર. લાવો.
પીને નીકળો હેડો.
હા એ આમાં ફટકડી વાળી કાઢી નહીં તમે.
હવે ભાઈ જે છે એ તું પીન પીન નીકળવાનું કરે હવે ગાયો ગાય હેડ.
એ હડો હવે ફટોફટ.
નીકળવાનું કરો હવે ઉપર મૂકી દો.
લે, લે, તારો ગ્લાસ.
અરે એ ગલાસમાં તું છે.
અલા, બંધ થઈ ને કે ઘોડામાં છોડી બા, પૈસા વાળા બહાર કરે.
લડો મત, લડો મત.
આગેવાન.
હા, આવરા.
રામ રામ.
રામ રામ.
શું કરો છો?
હા, ઘરે હતા આજ તો.
જાનતા.
એટલે હમણાં તો
રાવણા રાવણા બીજે છે.
અને આ તો મળતા ના આયા હતા.
ઓ.
ઓય, રાવણ જવું પડે ને પાછું.
ના, જવું પડે ને તમે તો આગેવાન ખરા એટલે રાવણામાં ને બીજે કહું બામ જવું પડે.
આમાં તો પાછું બધાને ઓભળવું પડે કે.
ને ઓભળવુંય પડે ને જાવુંય પડે ને બધી કરવું પડે ને તમારે તો.
હા.
એટલે.
કેમ આબુ પડ્યું?
આ નવરા હતા તો કીધું લાવો તારા આગેવાનને કીધું ભેળા થતા આવો.
તો હવે મારું કહેવું છે.
બોલો.
હવે આપણે ગામમાં દારૂ તો બંધ કર્યો ને?
કર્યો ને.
કર્યો ને?
કર્યો.
પણ હવે પેલા વિઠલાનો મને વિશ્વાસ ના હતો, બધા આવર જવર આવે છે, જોઈ છે ત્યાંના ઘરે.
હા.
ત્યારે સોનો સોનો દારૂ ગાળે.
ભીગો.
હા, તો હવે તને દલાલ કે હા કે મફત કે હા?
હવે એમ કહો તમે એ બે ઈ રાખો પણ દલાભાઈ ને રાશી કે મહાભાઈ ને રાશી એમ છે.
હા.
કે ગોમમાં રાશિ ખરી.
હા.
પણ એ ઉપર શક પડશે બધી. એ ઉપર શક પડશે.
હા.
તો હવે તમે કોક તમે તો બુદ્ધિવાન, તમે તો કોમના આગેવાન, કેમ કે તમે ઘણા ભણે એટલે તમારી બુદ્ધિ વધારે છે.
પણ અમને શું છે, પણ અમે એકદમ ન પકડી કે સોરન તો.
વાત સાચી તમારી.
તમે કોણ તો અમે પછી આગળ અગ્નિ વાળા.
હવે તમે કોક પૂજવાળો અને તો વડે કોક થઈ જાય આગળ.
તો હવે- તો એમ કરો, તમે શિયાળી બન્યા હોત તો.
કોમનું કલ્યાણ થાય વળે. પણ આગળ અમે તો શિયાળી બને વાત સાચી છે.
હા.
ના નથી અમારો.
હા, બરોબર.
પણ અમે શિયાળી કરવા છે અને કદાચ એ સોતા સોતનું કરતા હોય, દારૂ પીધા હોય, કોઈ અમે પણ અહીંયા જતો કોઈ પીધા વગર તો પાછો ના.
હા. હોવે. પીધા વગર ના. પણ તમે તાર પીવો કોઈ મોં નથી જરા, પણ મારું નામ આબુ ના જોવે, પણ હવે ને તમે આ પકડવા જ પડશે.
ના, પકડવા પડશે, વાત સાચી છે તમારી.
તો હવે તમે આજથી તમે શિયાળી કરો.
હો તો નહીં, અમે ઘણા શિયાળી કરશે.
શિયાળી કરું, તમે આજ મને કહેજો, પછી આપણે બે જણા હતા શિયાળી કરવાની.
ચાલે.
પછી ભીખાને દંડ પીધો કરાવશે.
હો તમે તો
અને બોમ્બમાં રાખવો જ નથી આપણે ઘણું.
હો એ તો તમારે હવે તમે નીચે બે, અમે તો શું કાંક હોય કર.
હા હા, તો લ્યો હવે તમે હેડો તો.
એ હા.
કેમ કે નકર પેલા ને આગળ જાય.
એ હારું.
એ હારું, આવજો હો.
એ હા.
એ આવજો.
આવજો.
હા હા.
એટલે જે મારું બેટું દારૂનો મેળ પડ્યો હોત.
પીવાની મજા આવી ગયો ભાઈ.
એટલે જે દારૂનો મેળ પડ્યો હોત તો દીકરો.
આજ પીવાની મજા આવી.
ભીખાભાઈ, એ ભીખાભાઈ, ઘરે છો?
આજ પીવાની મજા આવી.
ઓએ.
હાય.
ઓસે ઓન
શું કરો છો?
બસ કોઈ નહીં, હમું કરતો હતો બધું ગળા લોટા.
હમું કરો. આવો આવો ભીખાભાઈ.
હા બા, બધું હમું કરતો આવે.
અને આ જે લાયા ડોહા બકરી?
હવે બેહવા આવ્યો હોય.
અમે તો
અરે બેહવા આયા હતા કેમ?
બેહવા આયા હતા.
કરવા આયા હતા.
બે હવા આયા.
ભીખાભાઈ.
હા.
શું કરો તમે ભલા માણસ તો?
કોઈ નહીં, બેઠા હોય, બેહો. અહીંયા છે તો હોય બેહો.
ના ના, આ તો અમે ભીડ તમારે ઘર પાસે હતા.
ના, ઘર નહીં ભાડું, ઘર તો અમારે કમ્પ્લીટ હે.
ના, આ બાજુ ભેળા થયા ને વળી બીજું કોક ઘરમાંથી બહાર કઢાવતા હોય તેમ.
ના ના, અમારે ઘરમાં શું કોઈ બહાર
આ તો ભીખાભાઈ કે ચા મેલે એટલે અમે બેઠા હતા.
ચા તો હવે નથી રહ્યો.
હા.
પૂર કરવા.
પણ હવે
કોઈ નહીં લે ગ્લાસમાં.
ભીખાભાઈ તમે મોનો કે મત મોનો, પણ છે ખરી કો.
તું કોઈ નહીં, તમે
અલા ભાઈ, કોઈ નહીં, રોજ અમે ચા પીવા આયા હતા. બરકા ભાઈ.
હવે રકાબી ફૂટી ગઈ એટલે ગ્લાસમાં ભાવ પડે.
એ ભીખાભાઈ, શું આખા વાળા? હવે ગલાસમાં તો જ્યાં ન હોય ના હોય તો આવજે.
એટલે બાપુ ચા તો.
પીવો પડે એવું થોડું હોય.
ક્યાં તો ક્યાં ભાવા છે
ભાવ ભૂલ્યો.
એટલે હોય તો દેખાય જ છે ક્યાં, મેકણો તો ક્યાં.
હા.
વાત કો.
હા. તો ઉભા રહો.
વાત કો.
હા.
કોઈને ખબર ન પડે.
તો તમે મય આવો, હું મય ગયું એટલે. મય ગયું એટલે મય આવો.
હવે કોઈને ખબર ન પડે.
શું એટલે રે એકલા એકલા વાતો કરો?
અલા કોઈ નહીં, અમે આવો બે જણા. હા, પ્રકાભાઈ, હરખાભાઈ હોય આવો, તમારે કોમ છે.
શું કામ એટલે મુએ ભણવા? એટલે આપી ભણવા.
હેડો એટલે ભણવા દે હેડ તું.
અલા ભાઈ, તમે બેહો તો હરખાભાઈ એકલાનું જ કોમ હે.
એટલે આપી પાતા શું કરે
પણ આ ગ્લાસ તો લાવે નથી.
ગ્લાસ નહીં, તમે આ પીઓ ભૂખ.
એટલે હરખાભાઈ.
હેડો ભણવા.
એ આવો આવો, ઉભા રહો.
કેવો માલ કેવો હે?
એક નંબર.
એક નંબર, કોઈ કહેતા ના બા.
ના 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 કો ના કો.
આ પૈસા તો આલો, પણ લે તમારે તો પહેલાય બાકી હે.
એટલે બોલા તો કોઈ ના હો.
એ તો હવે તમારે હાલવા તો પડી, તો હું શું કરું કહો?
એમ કે હવા લાગી બધા નહીં ચાલે.
તો સાલ છે, હેડો. હા.
તને ખબર ન પડે.
હો.
શું કરવા છે ને?
કોઈ ને આ તમે હોય આયા તમે ભાતા હતા.
એક થોડું અમારે ઘર બતાવવું, થોડું કોમ કરવું બાકી છે, કોમ કરાવવું.
હોય એ તો એને કોમ હતું કે.
તમારા ઘરમાં શું છે?
હા, એટલે રેત ના ખાવી છે બારી.
એ
ઈટું મય પડી કે એક બાજુ કે બહાર ન કાઢ.
એ ઉપાડીને બહાર નોકરી છે.
બીજું બીજું નહીં.
ના ના, ગળાઈ જોગન ભાઈ, બાબાની જોગન પીતો હોય.
એમ તો તમે કહો.
લાવ તો અમે પાપરો એક.
અમે બાબુ.
ના, એ બા બેહો હોય.
અલ્યા ભાઈ,
એક એક પાપરો અમે.
અલ્યા ભાઈ, ઓય કે મળે છે?
એટલે ઓછા દારૂ મળે, તું દારૂની વાત કરે ને હમણાં એક ભોડું મેલ્યો.
અલા ભીખાભાઈ, તમે યાર બેસો હવે કેમ સારું કરો?
તો ભીખાભાઈ અમારે ઘરે કાઢવાનો.
એટલે સોરી, હમણાં તારું ખોટું ભાજી જાય હમણાં.
હવે તમે યાર સોના સોના પાઈ ના, મને બધી ખબર છે.
અલ્યા ભીખો ભાઈ, ના રહે છે ગળાની જોગન નથી
ના વેચો લે.
હવે શું એને ગળા છે?
વિશ્વાસ છે.
હમણાં પેલા હેડ તારે સીધા હતા ને હવે પાઈ ના તારે જેવા થઈ ગયા બા.
અરે બાબા, અમે નથી પીધો, ગળાની શોખન છે.
શું ગળાની શું? તમારે તો ગળો દમ.
હા, તો પૈસા પૈસા કોણ હાલે?
એક આલો કે હું આલો.
કાઢજે આપણે
પેલા હાલો.
લો હું આલો.
આમ ઘેરો, આમ ઘેરો.
મારે એક આલ દઉં.
હા.
ત્રણ હાલ દઉં.
ત્રણ આલ દો એક. લો તો હું એક મંગાવું બ્રો.
હા બોલ.
પીવો બ્રો, પીવો બ્રો.
ના ના, ગળાની જોગન અમે બંધ કર્યો છે.
ઓ બી હાલ તો પૈ ના આયા હો.
અલા
ના ના, ગળાની શોખન.
લો હું પૈસા આલું પણ.
પીવો પૂજા, પૈસા ઈ હાલે.
પૈસા લો હું આલું. ત્રણ આલો રે કોરો.
લો, 200 300 હાલો.
200 મારે ભાઈ, 300 છે ને.
તો બે જ આવશે હો.
ત્રણ આવશે.
તો આ બે આલો.
હવે એમ કરે તમે બી પીવો.
ના ના, તમે બેહો, તમે પીઓ.
હું બંધ કરી દીધા.
ના, ચાર ના બંધ કરે. અભી હાલ તો અંદર જે પૈ ના આવ્યો તમે.
મને અઠવાડિયું થયું મને પીધે.
છે અઠવાડિયું શું બીજે? અભી હાલ તો પૈ ના આવ્યો. કાલે તમે પેલા ઉકેડા માથે પડ્યા, ખબર હે?
તો તમારે ડોશી છોકરી.
અરે બાબા, અઠવાડિયું થઈ ગયું મને પીધે.
બે
લા ભાઈ, ગલાસ હાલ દો એક, તમને ગલાસ હાલ્યો તમે.
અઠવાડિયું બે ને છું.
આ રહ્યો.
લો, તમે આવો ગલાસ રાખો એટલે સારું વધે તમે.
પીવો બરું તમે.
લો, આમ
આમાં
ના, હવે તો
કરજો.
તો કોકરા છે, લાવો આ ગલત લાવો.
એટલે કોકરા નથી.
ભલે આ ભર્યું હો હો હો.
લે પીવો કે તમે કાયમ ના ગલાસ.
ના, થોડો આલુ ના.
ના ના, નહીં હાલવું ઈ છે, ઈ ચરનાય પીવી.
ના, આપણને તો પાતા નથી.
ના ના ના, થોડો આલુ ના.
ના ના, ઈ ચરનાય પીવી, તમે પીવો પૂરું.
તમે પીવો.
પૈસા નથી લઈને આવ્યો. ગાડી.
હા, તો ભાઈ ગલાસ નહીં, તમારે ખોબે પીવું પડશે.
તો ચાલશે, નથી પીવું, અમારે નથી પીવું જો.
હવે ભીખોભાઈ જોડે હેરથું બનાવે ને,
હવે ગલાસ નવરા જાય કહેતા હોય તો હાલો.
ના, હવે રેડી.
ના, હવે નથી પીવું.
એ પેલા વેચતા હતા.
હવે કડક બનાવે છે એમ. ઈ ગાવ પોણી જેવું.
પેલા આપણે ખબર ગામમાં શોભા ચાલુ છે
હા
ઓવે ઓવે.
તો તમારું પેલું પાણી એવું લાગે.
હા હા.
હા, આમ પાણી હા કે જણે પાણી પીધું એમ.
હમ.
હવે
હવે જોડે ફટાકડી
લો હવે તમે
સારું આવે.
થોડી વધારે નાખી દે.
ભાઈ બધા ભેળા થઈને હેડવાનું કરજો. કોઈ ભાડે કરે એની પેલા હેડ દો.
લે તમે હવે હેડો છે.
હા, હેડો
હેડો આપી હેડો.
લેડો.
હેડો.
બધાને.
આપણે હોય, આપણે હોય જવાનું.
બાજુ પડો તાર બોડી બેસે પછી ઘણા.
પડાવા
લે પડું તો લે પડ્યો.
એટલે
બાજુ
એટલે હો.
એટલે વેલો બાજ પડ્યો સાહેબ, છોકરા એટલું પાયું છે.
હેડો.
લે હા પાડ્યો.
અમે ના પડતા.
આ મારો બનાસકોઠો આ.